નીતિન જાની (ખજૂરભાઈ) પરિવાર દ્વારા સિહોરી માતા ખાતે હવન યોજાયો.
સિહોરના સિહોરી માતાજીના મંદિર ખાતે જાની પરિવાર દ્વારા ચૈત્રી નોમના હવનનું આયોજન કરાયું. ખજૂરભાઈ પણ હવનમાં સહભાગી બન્યા હતા. સિહોરના ડુંગર ઉપર બિરાજમાન માતાજી સિહોરના દરેક નવરાત્રિમાં નવ દિવસ માઈ ભક્તો દર્શન માટે આવતા હોય છે, ત્યારે ચૈત્ર નવરાત્રિના નોમના દિવસે ઉસરડના વતની હાલ મુંબઈ રહેતા હોય જાની પરિવારના કુળદેવી સિહોરી માતાજીના હવનનું આયોજન કરવામાં આવ્યું હતું.
એતાનિ નામાનિ બ્રહ્મણૈવ મહાત્મના અગ્નિનાં દહ્યમાનસ્તુ શુક્લमध्ये ગતો વણૈષ દુર્ગમે શરણાગતા ન તે યદગુહ્યપરમલોકે સર્વરક્ષાકરણં યન્ય કસ્યચિદસ્યાतं તન્મે બ્રૂહિ પિતામહ. બ્રહ્મોવાચ તત્તે ગુહ્યતમં વિપ્ર સર્વભૂતો પ્રકારકં દેવ્યાસ્તુ કવચં પુણ્યં તચ્છૃણુષ્વ મહામને. સર્વં શૈલપુત્રી ચ પાદપૃષ્ઠતઃ.
અચ્યુતા મામ પાર્શ્વે તુ દક્ષિણે ચ પરાજિતા શિખામો જ્યોતિની રક્ષેત મામુદે વ્યવસ્થિતા.
બાલાધરી.
અંબિકાય નમઃ. સ્વાહા. ઓમ એમ રીમ ક્લીમ શિવરી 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 અંબિકાય નમઃ. સ્વાહા. એમ રીમ ક્લીમ શિવરી અંબિકાય નમઃ. સ્વાહા. રીમ ક્લીમ શિવરી અંબિકાય નમઃ. સ્વાહા. એમ રીમ ક્લીમ શિવરી અંબિકાય નમઃ. સ્વાહા. એમ રીમ ક્લીમ શિવરી અંબિકાય શિવરી અંબિકાય નમઃ. સ્વાહા. ઓમ એમ રીમ ક્લીમ શિવરી અંબિકાય નમઃ. સ્વાહા. ઓમ એમ રીમ ક્લીમ શિવરી અંબિકાય નમઃ. સ્વાહા. અંબિકાય નમઃ. સ્વાહા. ઓમ એમ રીમ ક્લીમ શિવરી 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 અંબિકાય નમઃ. સ્વાહા. એમ રીમ ક્લીમ શિવરી અંબિકાય નમઃ. સ્વાહા.
એમ રીમ ક્લીમ શિહોરી અંબિકાય નમઃ સ્વાહા. ઓમ એમ રીમ ક્લીમ શિહોરી અંબિકાય નમઃ સ્વાહા.
જય માતાજી. આજરોજ ચૈત્રી નવરાત્રિ એટલે ચૈત્રી નવરાત્રિના નોમના છેલ્લો દિવસ, નવરાત્રિની નોમ અને સાથે સાથે રામનવમીનો ખૂબ મોટો દિવસ હોય. માતાજીની આરાધના માટેનું મહાપર્વ એટલે ચૈત્રી નવરાત્રિ. તો ચૈત્રી નવરાત્રિમાં લોકો માતાજીનું પૂજન, અર્ચન, હોમ, યાગાદિ કરી અને માતાજીની કૃપા મેળવવા માટેનો પ્રયત્ન કરતા હોય છે. સિહોરના કુળદેવી અને સિહોરની માતાજી કે જે અઢારે વરણ પૂજે છે એવા સિહોરી માતાના આજે મંદિરે અહીંયા માતાજીનો યજ્ઞ રાખેલો હોય, સાથે બ્રહ્મભોજન, યાત્રાળુનું ભોજન, બટુક ભોજન વગેરે કાર્યક્રમો અહીંયા હોય. ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે અને આજે માતાજીના દર્શનનો લાભ લઈ ખૂબ પોતાના ઉપર માતાજીની કૃપા થાય એવા આશીર્વાદ માગતા હોય છે. અને આ ના દિવસે જગતજનની જગદંબા મા સિહોરીમાં સૌની ઉપર કૃપા કરે એવી પ્રાર્થના સાથે જય માતાજી.